હાય ફ્રેન્ડ, જો અમે અડદિયા બનાવીએ. આ ઘી, કિલા ઘીમાં 1.25 કિલાનો લોટ હોય અડદિયાનો, એટલે અડદિયા બને ને કિલો ખાંડ,
એ બડે.
એલચી, જાયફળ, કાજુ ને બદામ એ બધું નાખવાનું. આ કિલો લોટ છે ને 1.25 કિલો ખાંડ, આ કાજુ ને બદામ ને એલચી, જાયફળ ને ગુંદ. કાકા હે બાયપાસ. એ બેન જતો ઓલું લેતા હતા ડાબલો, મિક્સર નો ડાબલો લેતા કરીને મૂક્યું એ.
આ શીરું છે. બસ. એ મમ્મી, શીરું દેખાય. ગાઈસ, તો દેખાય, શીરું દેખાય છે.
બેન કે સમસી લે તો બેન.
પિંકી સમસી. અરે.
હલો, શું નાખવાનું છે? ઘી હજી નાખવાનું છે?
એ થોડુંક નાખી દે, એ તો પાછું ખાંડ નાખીએ, ગુણ નાખીએ. જો હવે ક્યાંક છે બહુ, હવે ઢેફલી બનાવવાની બાકી છે આના.
મમ્મી, હું ખાવાનું કરા.
આ બધું મુકાઈ ગયું, ખાંડ ને ગુણ ને.
ચા બનાવો. ચા ચા.
હાય ફ્રેન્ડ, જો અડદિયા બની ગયા છે. હવે ખાલી એક ઢેફલી જ પાડવાની બાકી છે મારે, એટલે ચાર. ખાવા હોય તો અડદિયા આવો. હવે મારે
ઠરવા દીજે. હા, રેડી છે બધી. Okay, ready. Like, share, comment કરજો ને તમે બધા કેટલા ખાશો એ કહેજો.
હા, ખાવા હોય તો આવી જજો. ચાર થઈ ગયા અડદિયા, હવે આડી ઢેફલી પાડવાની છે.